નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા કોલેજમાં થયું રક્તદાન કેમ્પનું આયોજન. માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આયોજિત નમો કે નામ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સતલાસણાની RM Prajapati arts કોલેજમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરવા માટે જોડાયા. આ રક્તદાન કેમ્પમાં મુસ્લિમ સમાજે પણ સારો એવો સાથ આપ્યો અને રક્તદાન પણ કર્યું. સતલાસણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, કેએમ કોઠારી સ્કૂલના સ્ટાફ, એનએસએસના વિદ્યાર્થીઓ, કેમ્પના વિદ્યાર્થીઓ, સતલાસણા સરપંચ, ગઢવાડા વિસ્તારની સ્કૂલ, કોલેજ, શાળાનો સ્ટાફ, સતલાસણા હોસ્પિટલ સ્ટાફ સર્વે સાથે મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. તેમજ રક્તદાન કરનાર દરેક દાતાને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કેમેરામેન શૈલેષ પટેલ સાથે TARAN NEWS.
સાહેબ, આપનો પરિચય આપશો?
હું સતલાસણા કેળવણી મંડળ, ગઢવાડા વિભાગ કેળવણી મંડળનો માનદ મંત્રી. મારી બાજુમાં મારા પ્રમુખ શ્રી ગઢવાડા વિભાગ કેળવણી મંડળ ઊભેલા છે.
આજનો જે આ પ્રસંગ છે, રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, તો બે શબ્દો કહેશો એના વિશે?
આજ રોજ 16 તારીખના રોજ સમસ્ત ગઢવાડાના તમામ જેટલા સંઘો, વિભાગો, કોલેજો, હાઈસ્કૂલો, તમામ મંડળો, ઇન્ક્લુડિંગ મને એક ગર્વ થાય છે કે મુસ્લિમ સમાજે સારો ભાગ લીધો છે અહીંયા અને એ બધા તમામ વોલેન્ટિયર્સ આજ રોજ એ બ્લડનું ડોનેશન કરી છે. અને અમારો ટાર્ગેટ સતલાસણા તાલુકાનો આજ રોજનો અમે 251નો ટાર્ગેટ રાખ્યો છે. બે બ્લડ બેન્કો, એક ભૂમિ બ્લડ બેંક અને એક એરોમા બ્લડ બેંક પાલનપુરથી બધા આવ્યા છે અને એ લોકો સારી રીતે બ્લડ કલેક્શન કરે છે. લોકોને સંતોષ છે. અહીંનો માહોલ જોતો મારું દિલ બહુ બહુ પુલકિત થઈ જાય છે. અને આજના દિવસે વડાપ્રધાનનો જન્મદિવસ નિમિત્તે આજે દિવસ ઉજવ્યો એ આયોજક શ્રી તાલુકા ભાજપ પ્રમુખ વિરેન્દ્રભાઈના પ્રયત્નોથી આ બધો કેમ્પનું આયોજન થયું છે. એ બધા તાલુકા ભાજપના મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વડાપ્રધાન જુગ જુગ જીવે અને આપણું લીડિંગ કરે ભારત સરકારનું, એવી આજના દિવસે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે અમારી ઉંમર પણ વડાપ્રધાનની મળે અને સારા કાર્યો થાય. ભારતમાં વડાપ્રધાને જે નામ આપણું ભારતનું રોશન કર્યું છે દુનિયામાં, અને વધુને વધુ એવી ક્રેડિટ મેળવે અને દુનિયામાં ભારતનો ડંકો વાગે એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.
આપના ટીમનો પરિચય આપશો?
મારું નામ પટેલ જયંતિલાલ જોઈતારામ, વ્યવસાય એડવોકેટનો છું. તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ તરીકેની મારી જવાબદારી હતી અને હાલ મારી સાથે મારા સાથી પાર્ટીના હોદ્દેદારો છે. પાર્ટીના પ્રમુખ આદરણીય વિરેન્દ્રસિંહજી, મહામંત્રી રાજેન્દ્રસિંહજી, સતલાસણાના સરપંચના પતિ રમેશભાઈ અને બીજા બધા અમારા પાર્ટીના કાર્યકરો છે.
અચ્છા, આજના બ્લડ ડોનેશન કેમ્પ વિશે જણાવશો?
બ્લડ ડોનેશનના કેમ્પ માટે ટૂંકી નોટિસમાં સતલાસણા તાલુકાની અંદર લગભગ પરમ દિવસે 5એક વાગે આ આયોજન કરવા માટે બધાએ તાલુકાની દરેક સંસ્થાના આગેવાનો અને સમાજના આગેવાનો કેએમ કોઠારી હાઈસ્કૂલના પટાંગણમાં મળ્યા અને ત્યાં આજના દિવસે બ્લડ ડોનેશન કરવા માટે બધાએ જહેમત ઉઠાવી અને ખભે ખભો મિલાવી અને એની અંદર અમારા કેએમ કોઠારી હાઈસ્કૂલના સિનિયર મોસ્ટ શિક્ષક બાબુલાલ અને એમની આખી ટીમ અને દરેક કર્મચારીઓ, એની અંદર ઘણી પોખો પણ આવી જાય, કર્મચારીઓ આવી જાય, લાયન્સ ક્લબ આવી જાય, સમર ડાયમંડ આવી જાય અને દરેક સમાજના આગેવાનોએ મળી અને આજે નરેન્દ્રભાઈ મોદીનો 17 તારીખે 17/9/2025ના દિવસે જન્મદિવસ છે, એટલે એના અગોતરા આયોજનના ભાગરૂપે આજે આ બ્લડ ડોનેશનના કેમ્પનું આયોજન કર્યું છે. અને તાલુકાની આખી પરિસ્થિતિ પ્રમાણે દરેક સમાજના આગેવાનોએ ખભે ખભો મિલાઈ અને આજે આ બ્લડ કેમ્પની અંદર બધા જોડાયેલા છે.
આપનો સાહેબ અને આપની ટીમનો પરિચય બતાવશો?
હું ઉત્તર માધ્યમિક સંઘના ગુજરાત રાજ્યનો સંગઠન મંત્રી. મારી બાજુમાં ઉભેલા દલપતસિંહ જે આચાર્ય સંઘમાંથી છે, પટેલ સાહેબ અહીં સ્થાનિક માધ્યમિક શાળામાં સંગઠનમાં છે અને અમારી શાળા સંજય ગાંધી વિદ્યાલય શાહપુરાના આચાર્ય શ્રી ગુમાનસિંહ સાહેબ એ પણ આચાર્ય યુનિયનના જે પ્રતિનિધિ છે. મારી બાજુમાં ઉભેલા બાબુભાઈ પ્રજાપતિ.
રક્તદાન કેમ્પ નિમિત્તે અહીંયા પધાર્યા છો, શું કહેશો?
તો આજે જે રક્તદાનનું આયોજન છે એ અમારા રાજ્યના વિવિધ સંઘો, જે ઉત્તર માધ્યમિક છે, માધ્યમિક છે, આચાર્ય સંઘ છે, વહીવટી મંડળ છે અને વિવિધ જે સામાજિક સંસ્થાઓ અને બીજા જે યુનિયનો છે એના ભાગરૂપે ગુજરાત રાજ્ય લેવલે આયોજન કરવામાં આવ્યું અને એના હિસ્સા રૂપે અમે અહીંયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સતલાસણામાં આ એક સરસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અને એમાં વિવિધ સમાજના વિવિધ વર્ગો, વિવિધ સંસ્થાઓ, સામાજિક હોય, ધાર્મિક હોય અને બીજી સાંસ્કૃતિક સંસ્થાઓ અને જે પ્રતિનિધિઓ છે, બરાબર છે, એમનો સાથ અને સહકાર આપ્યો છે. અહીંયા અમે આ માટે એના અગાઉ લગભગ દસેક દિવસથી વિવિધ સમાજના વર્ગો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, વિવિધ કર્મચારીઓ એમની વ્યક્તિગત મુલાકાત લીધેલી છે. ખૂબ એ વખતે સારો પ્રતિભાવ સારા મળ્યો હતો અને એ જ પ્રમાણે આજે બહોળી વર્ગમાં છેક સવારથી જ અહીંયા આ રક્તદાનની શિબિરનું આયોજન સારી રીતે ચાલી રહ્યું છે. અને એમાં પાલનપુરની જે બે સંસ્થાઓ છે, ભૂમિ અને એરોમા, આ બે જે સંસ્થાઓ છે એમને અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનો સારો સાથ અને સહકાર આપ્યો છે અને એ રીતે ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે.
સતલાસણા મુસ્લિમ સમાજ બાપ સતલાસણા.
આજે આ કેમ્પમાં તમે આવ્યા છો, એના વિશે બે શબ્દો કહેશો?
આપના દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે જન્મદિવસ હોવાથી અમે આ સહભાગ કાર્યમાં આવ્યા છીએ અને આ અગાઉ પણ જ્યારે પણ આવા કોઈ પ્રોગ્રામ થશે ત્યાં અમારી મુસ્લિમ સમાજનો સાથ સહકાર રહેશે.